જ્યારે અમદાવાદની વાત કરવામાં આવે, અમદાવાદમાં વરસાદ પડતા જ ભૂવા પડવાનું શરૂ થઈ ચૂક્યું છે. અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં બે મોટા ભૂવા પડ્યા છે. એએમસીએ ભૂવા પાસે બેરિકેડ મૂકીને સંતોષ માની લીધો હોય તેવું લાગે છે. દરિયાપુરના મુખ્ય માર્ગ પર જ મસમોટો ભૂવો પડી ગયો છે. જો કોઈ અકસ્માત સર્જાશે, તો જો કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ હશે? આ બધા સવાલો પણ ઉઠી રહ્યા છે.
હજી તો ચોમાસાની શરૂઆત થઈ છે, પરંતુ ચોમાસા પહેલા જ અમદાવાદ સ્માર્ટ સિટીની પોલ ખુલી છે. કહેવાય છે અમદાવાદ સ્માર્ટ સિટી, પરંતુ ચોમાસાની શરૂઆતમાં જ અમદાવાદમાં ઠેર ઠેર ભુવા રાજ જોવા મળી રહ્યું છે. એક નહીં પરંતુ અનેક જે ભુવાઓ પડેલા અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. હજી તો ચોમાસાનો પહેલો વરસાદ પડ્યો છે અને પહેલા વરસાદ પડતા જ અમદાવાદમાં દરિયાપુર વિસ્તારમાં આ મોટો ભૂવો પડેલો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે એક જ જગ્યા પર, એટલે કે દરિયાપુર વિસ્તારમાં સામ સામે બે ભૂવા પડેલા જોવા મળી રહ્યા છે. કોર્પોરેશન વિભાગ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના અનેક દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ કામગીરીની વાત કરવામાં આવે તો કામગીરી કોઈ જ પ્રકારની કરવામાં નથી આવી રહી. તેનો આ પુરાવો છે, કારણ કે કરોડો રૂપિયાનો જે ટેક્સ છે તે ભોરી જનતા પાસેથી ચૂકવવામાં આવતો હોય છે, પરંતુ કામગીરી અને સુવિધાના નામે મીંડું જોવા મળતું હોય છે. એટલે કે લોકો સારા રોડ રસ્તા માટે કરોડો રૂપિયા ટેક્સના ચૂકવે છે, પરંતુ જ્યારે સુવિધાની વાત કરવામાં આવે ત્યારે તેમને કોઈ જ પ્રકારની સુવિધા નથી મળી રહી અને કોર્પોરેશન વિભાગની કામગીરીમાં પણ અનેક સવાલો સામે આવી રહ્યા છે, કારણ કે એક નહીં પરંતુ દરિયાપુર વિસ્તારમાં જ સામ સામે બે ભૂવા પડેલા જોવા મળ્યા છે. કેમેરામેન નિકુંજ સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.